મિત્રો, આપણે બધા જાણીએ છીએ કે ગુજરાતમાં સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓનું પરિણામ જાહેર થઈ ગયું છે. આ ચૂંટણીમાં મોટાભાગની સીટો પર ભાજપે જીત્યું છે, પરંતુ કેટલીક સીટો એવી છે જે અન્ય પાર્ટીને ભાજપે હંફાવી હતી. સૌથી વધુ રસપ્રદ પરિણામ પોરબંદરના કુતિયાણા અને રાણાવાવ નગરપાલિકાની ચૂંટણીનું રહ્યું હતું. કુતિયાણા નગરપાલિકાની ચૂંટણીમાં કુતિયાણામાં કાંધલ જ કિંગ સાબિત થયા છે. પોરબંદરની રાણાવાવ તથા કુતિયાણા પાલિકામાં સમાજવાદી પાર્ટીએ કબજો મેળવ્યો છે. સપાના વિજયનું શ્રેય કુતિયાણા રાણાવાવ બેઠક પરથી પાર્ટીના ધારાસભ્ય કાંધલ જાડેજાને આપવામાં આવે છે, જેમના નાના ભાઈ ચૂંટણી જંગમાં ઉતર્યા હતા અને તેમની વ્યક્તિગત પ્રતિષ્ઠા દાવ પર લાગી હતી. જાડેજા ભાઈઓએ મતદારોનો આભાર માન્યો હતો. તેમણે કુતિયાણા અને રાણાવાવ નગરપાલિકાનો વિકાસ કરવાની નેમ વ્યક્ત કરી હતી. કાંધલ અને કાના જાડેજા પોરબંદર પંથકમાં ગોડમધરની છાપ ધરાવતા સરમણ મુંજા જાડેજા અને ગોડમધરની છાપ ધરાવતા સંતોકબેનના પુત્રો છે. કુતિયાણામાં kandhal jadeja અને ઓડેદરા પરિવારનો ચૂંટણી જંગ. મિત્રો, વિજયની ઉજવણી કરી રહેલા ધારાસભ્ય kandhal jadeja વર્ષ 1995થી કુતિયાણા નગરપાલિકા પર ઢેલીબેન ઓડેદરાનું વર્ચસ્વ હતું. ઢેલીબેન દસેક વર્ષ પહેલાં ભાજપમાં જોડાયા હતા અને પાર્ટીને આ નગરપાલિકા અપાવી હતી. એ પહેલાં તેઓ કોંગ્રેસમાં હતા અને અપક્ષ તરીકે પણ નગરપાલિકા સંભાળી હતી. ગત નગરપાલિકાની ચૂંટણી દરમિયાન kandhal jadeja રાષ્ટ્રવાદી કોંગ્રેસ પાર્ટીમાં હતા. તેમણે પોતાની પેનલ ઉતારી હતી. જો કે ઢેલીબેન પોતાનું વર્ચસ્વ જાળવી રાખવામાં સફળ રહ્યા હતા અને પાર્ટીને 24માંથી 19 બેઠક અપાવી હતી. નગરપાલિકામાં વિજય પછી kandhal jadeja અને કાના જાડેજાએ શું કહ્યું? મિત્રો, કુતિયાણા નગરપાલિકામાં ભાજપનો પરાજય એ ઢેલીબેન માટે વ્યક્તિગત પરાજય પણ હતો. તેમણે પરિણામો અંગે કોઈ પ્રતિક્રિયા આપવાનું ટાળ્યું હતું. જોકે ગુજરાત ભાજપના પ્રદેશાધ્યક્ષ CR પાટીલે ગાંધીનગર ખાતે પત્ર પરિષદ સંબોધી હતી, જેમાં તેમણે કહ્યું હતું કે જે અમારી ધારણા હતી તેમાં થોડી કચાશ રહી ગઈ છે. અમારે 68માંથી 68 નગરપાલિકા જીતવી હતી, પરંતુ અમે 68માંથી લગભગ 62 નગરપાલિકા પર સત્તા મેળવી ચૂક્યા છીએ. પાટીલનો ઇશારો કુતિયાણા, રાણાવાવ અને સલાયા જેવી નગરપાલિકાઓ તરફ હતો, જેના કારણે પાર્ટીનો સ્ટ્રાઇક રેટ લગભગ 96% આસપાસ રહેવા પામ્યો હતો. વર્ષ 2022માં ગુજરાતમાં ભાજપે 154 બેઠક મેળવી હતી, ત્યારે કુતિયાણાની બેઠક પર સમાજવાદી પાર્ટીના કાંધલ જાડેજાનો વિજય થયો હતો. ભાજપે આ બેઠક પરથી ઢેલીબેનને ઓડેદરાને ઉમેદવાર બનાવ્યા હતા. Dheliben odedara kandhal જાડેજાના ફોઈના પુત્રવધુ છે, જેથી આ બે પરિવાર વચ્ચે વર્ચસ્વની લડાઈ પણ હતી. પોરબંદરની સ્થિતિ પત્રકાર હિતેશ ઠાકરના જણાવ્યા અનુસાર કુતિયાણા નગરપાલિકાની ચૂંટણી જાડેજા અને ઓડેદરા પરિવાર માટે આ ચૂંટણી જંગ પ્રતિષ્ઠાનો પણ પ્રશ્ન હતો, એટલે કાયદો અને વ્યવસ્થાની દ્રષ્ટિએ પણ આ બેઠક સંવેદનશીલ રહી હતી.